ડાયરો બધાને રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી ને બધાને જય શ્રી કૃષ્ણ. હો તો ભાઈ કરી દઈએ કાયમની જેમ ગામડાની ફિલ્મ ચાલુ. તો જો વાડીએ પૂગી ગયા છે હવાર હવારમાં. આજ વાડીએથી vlog ચાલુ. નવા વ્યુઅર હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો ગામડાની ચેનલને, ખેડૂતની ચેનલને. તો હમણાં vlog નહોતો કારણ કે આપણે ગયા હતા દ્વારકા, દ્વારકાની ટૂરમાં હતા. પહેલાં તો જય દ્વારકાધીશ. ને વાડીએ કામકાજમાં જો સૈણામ પાણી હાલે હે, એક ખેતર પી ગયું ને બીજા ખેતરમાં હવે કાલે નીકળી જાહે. આ બાજુ રણજીત પાણી વારે હે દારની મોટરનું, આ બાજુ ગોવિંદ. અને બાકી આટો ફેરો ચાલુ છે નિંદામણનો. આપણે ચણામાં આગળ વાત કરી તે પ્રમાણે એક બબે ફૂલ દેખાણા પછી આપણે પાણી ચાલુ કર્યું છે. અને યુરિયા ને સલ્ફર ને ઝીંક એ ભેળવીને આગળ નાખેલું છે. અને પાટલી તાણેલી હતી એટલે જો પાણી એકદમ ધોયડું જાય છે. અને બાકી તો જો હવે vlog ડેઈલી ચાલુ રહે. હવે આ કામકાજ આદરવાનું છે. હવે નવરા થયા કહેવાય ખેડૂત બધાય. આ પાણી પી લઈએ ને પછી નવરા હોય, એટલે કે હવે નીંદવાનું ન હોય, આટો ફેરો મારવાનો રહે ખાલી એક. એટલે હવે આ ડેલા ને એ બધું કાલે ફિટિંગ કરવાનું છે. ગોવિંદભાઈ જો નાસ્તો કરીને પાછા જાય છે ધોરીએ. સવારમાં તો કામકાજમાં બીજું હવે તો કાંઈ છે નહીં. આ તુવેર ને બકાલું ને થોડું થોડું વીણવાનું હોય એટલે એ બધું ઘરે પછી બપોરે લઈ જવાનું હોય. શિયાળાનું બકાલાનું વાવેતર આપણું ધાણા દેખાઈ ગયા છે, પાલક દેખાઈ ગઈ છે, મૂળા વાવ્યા છે, મૂળા દેખાઈ ગયા, લહણ એ જો ફર્સ્ટ ક્લાસ ઉગી ગયું છે. જો આ ગોવિંદભાઈનો છોકરો વિદલો, રામ રામ, ફરમાય છે. ડીજે બીજે બધું ભેરું લાગે. કયું ગીત હાલે કે નથી આવતું?
રંગા, રામ રામ. ઓછો હાથ કર. આપણે સહેલે સૈણા વાવ્યા ને વાવણીના, એમાં પાટલી હાંકવાની છે, કારણ કે કાલે આ ખેતરમાં પાણી પૂરું થઈ જાય તો પરમ દિવસે ત્યાં ચડાવવું જોઈએ. એ તો જો ઘરે અમારા શ્રીમતી કાયમીના રૂટિંગમાં ફરિયાનું કામ પૂરું થઈ ગયું એટલે કપડાનું હાલે. સીતારામ, મજામાં?
એકદમ મજામાં.
અમારા ભાઈએ નો તકલીફ નહોતી આવી ને ઉઠીને?
કાંઈ વાંધો નહીં.
હવે રાજી રેડ થતો ગયો.
હવ.
સવારમાં રમકડા ખોલીને બેઠો તો હું
એવું થોડુંક રાઉન્ડ આવે.
હું રાઉન્ડ હતો?
કાંઈ એમ ઘડિયાળ બેન આવી ગઈ.
ઠેક, વાદ વિવાદ હાલતો તેમ ને. રાજવીર સવારમાં નિહારે ગયો કે કાલ દ્વારકાથી એના ઘડિયાળ લેતો આવ્યો. એના તો બેન અડે ન મજા આવે, વાદ વિવાદ હાલતો. હાલો ચા પાણી પી નાખીએ.
હા હા.
અટાણમાં કામકાજ ન હોય ને તો ચા પીવાનું મન થાય, બાકી તો વાડીએ હોય તો હું એટલે બીજું કાંઈ નહીં. ચણામાં બે ખેતરમાં પાણી નીકળી ગયું છે અને આપણે 2.5 વીઘાનું કટકામ ચાલુ કર્યું છે એવું છે. ત્યાં આગળ જોઈએ સલ્ફર ને ઝીંક ને યુરિયા નાખેલું છે અને હવે દવાનો ડોઝ લઈ આવ્યું હોઉં કાલે, કયો ડોઝ આપણે મારીએ છીએ. 3 નંબર ચણામાં થોડોક પ્રોબ્લેમ થાય, એ વાવડ દઈડા હે, સુકારો ને એવું બધું જાંબલીઓ થાય છે. 5માં તો હજી કાંઈ એવું છે નહીં, તો આગળ જઈને જોઈએ બધું. મિત્રો વાડીએ જ જો આપણે આ મોટા ખેતરમાં પાણી પી ગયું છે, ઓલા ખેતરમાં પી ગયું છે અને છોકરાઓ જો શાક બનાવવા હાટું તુવેર વીણે છે. કાચી તુવેર અત્યારે બહુ મજા આવે શિયાળામાં. આ છે આ ખેતરમાં પાણી મૂક્યું છે, સૌથી પાસોતરા ચણા. આ થોડુંક કાંઈસ વાળું છે કારણ કે ધોરિયો બોરિયો નથી, ભાંગરા મૂકીને પાવું જોઈએ. રામ રામ, હું કાશ કરશો? ત્યાં ચડતું નથી ને ઉપલા હેલે? એવું હોય તો એક ભાંગરો હજી નાખ દેજે. રમણ ભમણ. આગળ પી ગયું?
લાગત મૂક્યું તું હું? હા, લાગત ન મુકાય આમાં, ભાંગરા ફેરવી નખાય. જો અહીંયા પણ લાંબો શાહ છે ને, અડધે પોણે પૂગે, થોડુંક રહી જાય એટલે એ હવે ભાંગરા પાથરીને પાવું જો હે. બાકી હવે આની કઈ આ થોડીક ઢોરી છે એ પાઈ લે ગોવિંદ. હવે આવ્યા છીએ આપણે પવાભાઈ વાળા ખેતરમાં. અહીંયા થોડુંક દેખાય છે ચણામાં બગાડ. આ ચણા છે ને જ્યાં જ્યાં જોબ હતી, પાણી ભરાણું ત્યાં ત્યાં જો આ ચણામાં ફુકારો છે. બીજા નંબરમાં ચણા બેહી ગયા છે. આ જ્યાં જ્યાં પાણી ભરાણું ત્યાં બધા આ રીતનું થયું છે. એટલે ખેડૂતોને જો આવું હોય મિત્રો, નકર ચણામાં ઓછો વાંધો આવે એમ કહે બધાય, પણ આ વર્ષે થોડુંક દેખાણું છે એટલે ધ્યાન રાખવું પડશે. હવે આના માટે ઉપાય કરવા જોઈએ, દવાના ડોઝ કરવા, ખર્ચા ચડાવવા જોઈએ. ભાઈને પાયું ને એને થયા છે 15 દિવસ અને આપણે પાયું છે એને થયા છે 7 દિવસ. આપણે ડોઝ પણ લઈ આવેલા હે. આપણે ફૂગનાશક તેમજ ફાલ ફૂલ અને ઈયળ માટેનો ડોઝ લઈ આવેલા હે. વાડીએ તો જો હવે માલ સામાન આવી ગયો છે બધો ફિટિંગનો, ડેલા આવી ગયા છે બંને, બારીના બોક્સ આવી ગયા છે, દરવાજા આવી ગયા છે. હવે આ ફિટિંગ થઈ જાય આજકાલમાં. પછી એક છત રહે, છત માથે થોડુંક શું કહેવાય કે જે ઓલા પતરા આવે છે ને એ ડિઝાઇનવાળા ગોતીએ છીએ, ડિઝાઇનવાળાને ટકાવ, એટલે એ પછી મળી જાય, પછી છતનું કામ થાય પૂરું. બાકી આ ચણામાં ઘૂમરો મારીએ. અહીંયા પણ જ્યાં ધોરીઓ છે ત્યાં થોડુંક દેખાય તો છે આપણે, પણ આગળ ધોરિયાના ભાગમાં થોડુંક ચણા કારા પડ્યા હોય ને એવું દેખાય છે, પણ એ તો ત્યાં ધોરિયાની હિસાબે થાય જ છે. પણ તેમ છતાં હવે આમાં શું કહેવાય કે વાર ન લગાડાય, થોડો ખર્ચો ચડાવી દેવાય, પછી એવું થાય ને તો પછી ધ્યાન પડતું બંધ થઈ જાય. એટલે હવે એ ખર્ચો ચડાવવાનો તો છે એ ફાઇનલ જ છે. મિત્રો, બપોર પછીના બ્લોગમાં તો જો આપણે કાલે દવા છાંટવી હતી, પણ આજ કરી દીધી છે ચાલુ. રણજીત વર્ગી ગયો છે દવા છાંટવા. એક પપ ઈ છાંટે ને એક પપ ગોવિંદ છાંટે. ગોવિંદ છાંટે ચા પાણીના ડોઝમાં કા ગોવિંદ ઓરો ખાવા બેઠો હે. અને દવા આપણી ટીમર છે, ન્યુટ્રન છે અને ઈયળ માટે વોલેક્સ છે, વેલોક્સ. એક ફૂગનાશક છે, એક આપણે ફાલ ફૂલની છે. એટલે આ રીતનો આપણો ડોઝ છે. પેલો ઈયળ, લીલી ઈયળ દેખાય છે ક્યાંક ક્યાંક, અને ભેરો ભેરો આજ બગાડો જોયો આપણે. 3 નંબર ચણામાં વધારે થોડુંક દેખાય છે, 5 નંબરમાં બહુ નથી, પણ પાણી પાયું એટલે આપણે ડોઝ તો આપવો જ પડે. એટલે વહેલા હેઠ થોડોક આપી દેવો પડ્યો ટૂંકમાં. બાકી આ ખેતરમાં તો કાંઈ એમ વાંધો નથી દેખાતો. ઓલા ખેતરમાં થોડુંક ધોરીએ અને જ્યાં પાણી ભરાણું ને દેખાય છે, એટલે થોડીક ઉતાવળ રાખીને ડોઝ મારવાનો.
ફુવારાનો બે પંપ હોય તો તારા કેનું લીધા.
ફરી એકવાર સુપ્રભાત, કારણ કે vlog આપણે આજ વખતે છે 3-4 દિવસનો ભેરો. કાલે જો દવા છાંટતા હતા, હવે અહીંયા 2.5 વીઘામાં થોડુંક રહી ગયું હતું, કાલે આપણે જોયું હતું પાણી હાલે હે. તે હવે છેલ્લા ક્યારા હે, ગોવિંદ આગળ પાય કરવાનો છે. આમાં દવાનો ડોઝ ચાલુ, કારણ કે અહીંયા થોડુંક શું કહેવાય કે ધોરીએ પારે બગાડ જેવું દેખાય છે, એટલે વહેલા હેર છાંટી દઈએ. જો ધોરીએ પારે અને જ્યાં પાણી ભરાણું હોય ત્યાં થોડોક બગાડ છે. એટલે આવું બધું કામકાજ ચાલે છે ને. ઘઉંમાં પાણી કર્યું છે સઠ્ઠું ચાલુ ચાલુ આજે. ત્યાં જઈએ હવે ગુમરો મારીએ. અને આ નવા મિત્રો હોય તો ખાસ સપોર્ટ કરજો ખેડૂતની ચેનલને, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને જૂના મિત્રો લાઈક કરવાનું ના ભૂલતા હો ભાઈ. ફરતા ફરતા આવ્યા આપણે ઘઉંવાળા પડામાં. આ એક કામ વૈસારે આપણે હતું દવા છાંટવાનું, એટલે કે બળેલાની નિંદામણ નાશક, એ છટાઈ ગઈ છે. હવે પાવડો વારે પાણી, બીજું કાંઈ કામકાજ હોય નહીં. જો આજે સવારનું વહેલું પાણી ચાલુ કર્યું છે, એટલે અડધે પલ્લે આજ પૂગશું. હવે થોડુંક પાણી લે, કારણ કે ઘઉં મોટા થઈ જાય, રોકાતું રોકાતું હાલે. અને યુરિયાને છાંટી દીધો છે આગળ.
છેલ્લી વાર યુરિયા, બે વાર યુરિયા અને એક વાર બળેલાની દવા અને બાકી પાવડો, બસ. બીજું કાંઈ કામકાજ હોય નહીં ઘઉંમાં. અને હજી નીંગલા નથી, પહેલાં નીંગલી જાય ને એ ઘઉંમાં બહુ રદ્દી ન હોય. હજી નીંગલા નથી. આપણે પાંચમું ને છઠ્ઠું પાણી હાલે વરસાદ હોતું થઈ, પણ હજી નીંગલ નથી પડ્યો. અહીંયા રણજીત વારે રામ તાજો લોટ દરાઈને આવ્યો હે, રોટલા બનાવવાના. ઓરો થઈ ગયો ને. છોકરાઓ તો બંને ગયા છે સ્કૂલે. વાહ, છે જમાવટના ઝાડવા અવાજ થોડાક બી છે, દેખાય છે રીંગણામાં.
બધું સરખું ન હોય ને.
થોડાક દેખાણા એટલે કીધું. છોકરાઓને જવાનું છે કાલ પ્રવાસમાં. કા કાલે જ છે ને, કાલ ઈ ડાયરો જવાનું છે પ્રવાસ કરવા. બાકી કાચું બાચું તૈયાર થઈ ગયું છે. શું કે બધું સરખું ન હોય એમ.
કાંઈ નથી. તો ન જ હોય ને ભાઈ, ખોટું હોય તો કઈ
અમારા કોઈ દી વ્લોગમાં હે ને ક્યારેક બોલે ને ક્યારેક ન બોલે, એટલે એ કહેવાનો મિનિંગ એવો થાય. એવું છે તો માથું દુખે.
કાંઈ કહેવાનું મિનિંગ નથી. વાંચું
આના કોઈ દી હે ને તકલીફ ન હોય એવું બન્યું જ નથી.
એમ નથી. આજ સવાર નાસ્તો નથી કર્યો એટલે દુખે.
કાપ હે
એમ નથી, આજ સવાર નાસ્તો નથી કર્યો એટલે દુખે.
એટલે માથું દુખે. ઘણીને એમ હોય ચા નો પીધો એટલે દુખે, તારે નાસ્તાનું લાગે વળી.
મેં કર્યો નથી, ચાય નહીં બનાવ્યો પણ નથી કર્યો.
કેમ, કઈ વ્રત વ્રત છે
ખાલી કાંઈ વ્રત નથી, એમનેમ નથી કર્યો.
કે ભાઈ આરામ દેવો પેટને? અડદિયા ખાઈ લીધા છે ને બે ત્રણ.
કાંઈ નથી, તો માથું ઉતરી જાય.
કાજલનું નોખું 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 હોય શું કે? હાલો તેડી આવું. અમારે બા આરામમાં લાગે. સીતારામ. મારે તેડવા જવા જો હે ને. બચ્ચા પાર્ટી આવી ગઈ છે. સીતારામ.
સીતારામ.
કાલે કાલે પ્રવાસ ક્યાં જવાનું છે?
પ્રવાસ. બીજા દેશ.
દેવળિયા પાર્ક, સિંહ જોવા.
દેવા.
વાવ. આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ vlog આપણો 2-3 દિવસનો ભેરો vlog છે. કામકાજ જે 2-3 દિવસમાં હાલતું હતું ને તે બધું હતું. અને કાલનો vlog જોવાનું ન ભૂલતા. સાસણગીર ફરવા જતા હો તમે તો દેવળિયા પાર્ક આખે આખું કવર કર્યું છે આપણે. સિંહ પણ જોવા મળશે તમને ખુલ્લામાં. અને કઈ રીતને આપણે ટિકિટ લઈએ છીએ, ત્યાં શું શું સુવિધા છે, પછી રસ્તામાં આપણને શું શું સુવિધા મળે છે, કેવા કેળા છે, તે બધું આગળના વ્લોગમાં જોવા મળશે તમને. તો આજનો vlog અહીં પૂરો કરીએ. બધાને જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સપોર્ટ કરતા રહેજો મિત્રો. જય હિન્દ, જય ભારત.